નડિયાદ જિલ્લા ન્યાયાલયમાં એક નવું અધ્યાય શરૂ થયું છે. સ્થાનિક ધારાસભ્ય પંકજ દેસાઈના હસ્તે નવનિર્મિત અત્યાધુનિક એસી બિલ્ડિંગમાં વકીલગણ માટે બેઠક વ્યવસ્થા કરાઈ છે, જેનું રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ભવન રાજ્યની પ્રથમ અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ જિલ્લા કોર્ટ બિલ્ડિંગ છે. આ નવીન ભવનમાં વકીલો માટે વિશેષ બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. બિલ્ડિંગમાં સેન્ટ્રલ એસી, બાર રૂમ, હોસ્પિટલ, ઘોડિયાઘર અને એટીએમની સુવિધાઓ ઉપલબ્ધ છે. ન્યાયિક પ્રક્રિયાને વધુ કાર્યક્ષમ બનાવવા માટે વિશેષ વિડીયો રૂમની વ્યવસ્થા કરવામાં આવી છે. આ રૂમ દ્વારા દેશના કોઈ પણ ખૂણેથી જુબાની આપી શકાશે. બાળકોની સુરક્ષા અને સગવડતાને ધ્યાનમાં રાખીને વનરેબલ વિટનેસ ડિપોઝિશન સેન્ટરની પણ સ્થાપના કરવામાં આવી છે. આ કેન્દ્ર દ્વારા બાળકોની જુબાની સંવેદનશીલ રીતે લઈ શકાશે. કાર્યક્રમમાં જિલ્લા કોર્ટના ડીજીપી ધવલ બારોટ, બાર એસોસિએશનના પ્રમુખ અનિલ, પ્રખ્યાત વકીલ પંકજ રાવ અને યોગીબેન બારોટ સહિત બાર એસોસિએશનના અનેક પદાધિકારીઓ અને વકીલો હાજર રહ્યા હતા.
નડિયાદ કોર્ટમાં જે નવી બિલ્ડિંગ છે એની શરૂઆત 2017માં થઈ. એ વખતના કાયદા પ્રધાન શ્રી પ્રદીપસિંહ જાડેજા અહીંયા નડિયાદ કોર્ટની મુલાકાત આવેલા. એ વખતે ત્યારના ડીજીપી શ્રી પરેશભાઈ ધોરા સાહેબને એમણે કીધું કે ભાઈ, તમે આ કોર્ટ જૂની થઈ ગઈ છે, તમે નવી કોર્ટની માંગણી કરો. એ વસ્તુને ધ્યાનમાં રાખી નવી કોર્ટની માંગણી જે તે વખતે સરકારશ્રી તરફથી સરકારશ્રીની કરવામાં આવેલી. જે વખતે અમારી 45 કરોડની ગ્રાન્ટ નવી બિલ્ડિંગ માટે સરકારશ્રી દ્વારા મંજૂર કરવામાં આવેલી. જે બિલ્ડિંગ બની ગયા પછી આશરે 1.5થી 2 વર્ષ સુધી બિલ્ડિંગ બની ગયા પછી કંઈ કામકાજ આગળ વધતું નહોતું. આશરે લગભગ એકાદ વર્ષ પહેલાં અમે એની માટે જરૂરી પત્રવ્યવહાર કરી અને સરકારશ્રીની રજૂઆત કરેલ, તો એની માટે અમે અમારા નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબના અને મળેલા અમે અને અમારી બોડી, અને ત્યારે એમને કીધું કે તમે રૂબરૂ આવો અને સીએમ સાહેબને તમે એમણે અમને સીએમ સાહેબ સાથે તથા અત્યારના જે કાયદા પ્રધાન છે ઋષિકેશભાઈ પટેલ, એમની જોડે અમારી મિટિંગ કરાવી અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હોય અમારી રૂબરૂ એમના સચિવશ્રીને બોલાવીને તાત્કાલિક આગળનું બિલ્ડિંગનું આગળનું કામ વધે તે દિશામાં પ્રયત્નો કરેલા અને વધારાની જે અમારી 13 કરોડ 65 લાખની અંદાજિત માંગણી હતી બીજી વધારાની, એ માંગણી પણ તાત્કાલિક એમણે મંજૂર કરી અને આજની તારીખે આપણે એક વિશાળ અને સારું તમામ પ્રકારની સુખ સુવિધાઓ ધરાવતું બિલ્ડિંગ આપણને જોવા મળે છે.
સાહેબ, આજે ટેબલ એલાઉટ કરવામાં આવ્યું છે.
આમ તો ઐતિહાસિક કહેવાય એવી આપણી નડિયાદની ડિસ્ટ્રિક્ટ કોર્ટ હતી અને ઐતિહાસિક બિલ્ડિંગ છે. આપણે હમણાં કહ્યું એમ અનિલભાઈએ બાર એસોસિએશનના પ્રમુખશ્રીએ 2017ની અંદર એમની રજૂઆત હતી કે નવું કોર્ટનું બિલ્ડિંગ બનાવવામાં આવે અને બિલ્ડિંગ એવું બનાવવામાં આવે કે અદ્યતન હોય. જે તે વખતે હું ચીફ વ્હીપ હતો અને તે વખતે માન્ય પ્રદીપસિંહ જાડેજા આપણા કાયદા મંત્રી હતા અને વિજયભાઈ રૂપાણી સાહેબ મુખ્યમંત્રી હતા. તે વખતે આ કોર્ટ બિલ્ડિંગ માટેના રૂપિયા મંજૂર કરવામાં આવ્યા હતા અને એ મંજૂર કર્યા પછીથી આ કોર્ટ બિલ્ડિંગની કામગીરી શરૂ કરવામાં આવી હતી. મને કહેતા આનંદ થાય છે કે આખા ગુજરાતની અંદર આ ડિસ્ટ્રિક્ટ કોર્ટનું એવું બિલ્ડિંગ છે જેની અંદર એસી સાથે અને તમામ સુવિધાઓ જે વકીલોને જોઈએ અને સાથે સાથે ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર બધી કોર્ટોની અંદર એવી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી રાજ્ય સરકાર તરફથી કે આ અદ્ભુત અને આધુનિક બિલ્ડિંગ તૈયાર થયું. ત્યાર પછીથી ફરીથી એક વખત આપણા બધા જ બાર એસોસિએશનના વકીલો અને પ્રમુખશ્રી એ મને રજૂઆત કરી કે હજુ અમને જો આટલા કરોડ રૂપિયા આપવામાં આવે તો આ બધા જ વકીલોનો એક ચેમ્બર બને અને ચેમ્બરની અંદર એ લોકોને ટેબલો ફળવાય અને લેટેસ્ટ એમને જે સુવિધાઓ પ્રાપ્ત કરાવવી હોય એ થઈ શકે એવી એસી આખી ચેમ્બર થાય અને સાથે સાથે ક્લાયન્ટો માટે પણ અહીંયા બેસી શકાય એવા રૂમ પણ બનાવવામાં આવે જેથી ડિસ્કશન કરી શકે. તો આ બધી જ સુવિધાઓ પ્રાપ્ત થાય એવું ફરીથી અમે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પાસે ગયા અને એમને કહ્યું વિગતવાર અને એમણે તરત જ ત્યાં ત્યાં જ ઓર્ડર કરી દીધા અને લગભગ 17 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા અને 17 કરોડ રૂપિયાના ખર્ચે આ અત્યંત આધુનિક એવું વકીલોને બેસવા માટેનું એક આખું યુનિટ ઊભું કરવામાં આવ્યું. અને આના થકી હવે આવનારા દિવસોની અંદર તાપમાં વકીલોને બેસવું નહીં પડે, ક્લાયન્ટોને રાહ જોવી નહીં પડે, એવી સુંદર વ્યવસ્થા સરકાર તરફથી ઊભી કરવામાં આવી. હું બે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને વિજયભાઈ પટેલ સાહેબ અને સાથે પ્રદીપસિંહ જાડેજા કાયદા મંત્રીશ્રીનો પણ આભાર માનું. અને આ છેલ્લે જે રૂપિયા મંજૂર કરવામાં આવ્યા એમાં ઋષિકેશભાઈ પટેલ આપણા કાયદા મંત્રી છે, એમને પણ સાથ અને સહકાર આપ્યો અને આ બિલ્ડિંગ લેટેસ્ટ બન્યું છે એ આપણા માટે ખૂબ આનંદ અને ગૌરવની બાબત.
Trushal Pandya, Divyang News, Nadiad, Kheda.